જય હિન્દ સાથીઓ, Rajnikant Panchani એડવોકેટ. આજે એક બીજી નવી માહિતી લઈને આવ્યો છું. ગ્રામ પંચાયત, એમાં જે સભ્યો, સરપંચ, ઉપસરપંચ બધા ચૂંટાય અને એમાં શું સાવચેતી રાખવી જોઈએ કે જેથી તમારા વિરુદ્ધ પણ ગુનો નોંધાય, જેલમાં પણ જવું પડે, કોર્ટ કચેરીને ધક્કા થાય, આ બાબતની માહિતી છે. જો સારી લાગે તો શેર કરજો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં ફોલો કરજો. તો આપણે આગળ વધીએ કે આપણે ઘણી વખત જોતા હોય છે કે સાંભળતા પણ હશું કે ગ્રામ પંચાયતની ઇલેક્શન આવ્યું, સરપંચ, ઉપસરપંચ બધા ફલાણા વ્યક્તિ બન્યા, એમાં આટલા એટલા સભ્યો પણ બન્યા, એ પણ આવતું છે. સભ્યો ચૂંટાઈ આવે, મતદાન થાય, તો ખૂબ ઘણા લોકો આમાં ભાગ ભજવે છે ને ઘણા લોકો નિષ્ક્રિય રહે છે. તો વાત એ કરવાની છે કે આપણે ખ્યાલ હશે કે સરપંચ ચૂંટાણા, ઉપસરપંચ ચૂંટાણા, ત્યાર પછી સભ્યો કમિટી, આ મેમ્બરો પણ ચૂંટાતા હોય છે. આજે સભ્યો કમિટી જે બનતી હોય છે એ અલગ અલગ કામગીરી માટેની પણ હોય છે અને એમાં એના મુખ્ય પ્રમુખ વ્યક્તિઓ પણ હોય છે. હવે આમાં સમજો કે હું ચારથી પાંચ સમિતિ બોલું કે શિક્ષણ સમિતિ બને, ગટર સમિતિ હોય, પાણી, રોડ રોડ રસ્તા હોય, સાફ સફાઈ હોય, આ બધી જ બાબતની અલગ અલગ સમિતિના સભ્યો હોય, એને પ્રમુખ બનાવવામાં આવે. હવે આ જે વ્યક્તિ મુખ્ય વ્યક્તિ હોય ને આ સમિતિના, કમિટીના, સમિતિ કમિટીના એ વ્યક્તિઓ કોઈ પણ તમારા ગામમાં કોઈ પણ કામગીરી આવે ને તો પછી એ આખરી કામગીરી પતે તો એની સિગ્નેચર કરાવવાની હોય છે કે ભાઈ આ રેડી કામ કર્યું છે, આમાં કોઈ ભ્રષ્ટાચાર નહીં થયો, જે ટેન્ડર કે જે નક્કી થયેલું હતું એ અનુસાર જ કામગીરી થઈ છે, આ રીતની સહી કરાવતા હોય છે. હવે મુખ્ય બાબત એ છે કે બને છે શું આમાં? હવે ઘણી વખત એવું હોય છે કે સ્ત્રી અનામત સીટ હોય તો ફરજિયાત સ્ત્રીને તે સભ્ય બનાવવા પડે, એને એ સમિતિમાં એને સભ્ય એટલે કે પ્રમુખ તરીકે બનાવવા પડે, સરપંચ ઉપસરપંચ પણ બનાવવા પડે. હવે સમજો કે કોઈ એક સ્ત્રી છે, એને બનવું નથી પણ એને કોઈ માહિતી જ નથી કે આ આ જે ગ્રામ પંચાયતની જે સમિતિ કમિટી હોય એમાં શું કરવાનું હોય, એને સમજો કે કોઈ શિક્ષણ સમિતિ, ગટર કે પાણી સમિતિની કારભાર સંભાળવાનો હોય, એમાં શું કરવાનું ખબર જ ના હોય અને ખબર પણ પડવા દેતા નથી. ઘણી વખત એવું બને કે જે કોઈ વ્યક્તિ એવો હોય કે એને ખબર નથી કે આમાં શું હોય, પણ એવા વ્યક્તિને બનાવી દે. શું કામ એવું થાય? જે સરપંચ ઉપસરપંચ હોય ને એને બધી જ ખબર હોય, નવ્વાણું ટકા બધી જ ખબર હોય, કારણ કે આખા ગામનો વહીવટ આ બે જ કરતા હોય મોટા ભાગે. કારણ કે બીજા કોઈ સભ્યને કાંઈ ખબર જ હોતી નથી કેટલી ગ્રાન્ટ આવી, કે હું કયા કમિટીનો સભ્ય છું, કે મારે ક્યાં સહી કરવાની, ક્યાં નથી કરવાની, કે કોઈ કોઈ યોજના આવી છે કે નથી આવી, કોઈ ખબર હોતી નથી. તો શું કરે આ સરપંચ કે ઉપસરપંચ હોય ને એ આ જે વ્યક્તિ મેં સમિતિ કીધી ને તમને, આપણે સમજો કે પાણી સમિતિ પકડી લઈએ તો પાણી સમિતિમાં કોઈ સ્ત્રી હોય ને તો એને કહે કે ભાઈ આપણે આ કામગીરી આવવાની છે, તમે આ સહી કરી દો, એટલે સહી કરી દે. કામગીરી એ એ યોજના આવે, ગવર્મેન્ટમાંથી પૈસા ફળવા જાય, ઓગણીસ વીસ જેટલું કામકાજ થાય, અડધું થાય અડધું ન થાય, અથવા કે હલકી કક્ષાનું થાય, ભ્રષ્ટાચાર થાય. તો એવા સમયે શું કરે કે કામ પૂર્ણ થઈ ગયું તો એ જે તે તલાટી મંત્રી હોય એને ઉપર એનો રિપોર્ટ આપવાનો હોય, જે તે મામલતદાર સાહેબનો હોય કે ટીડીઓ સાહેબ હોય કે ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ હોય કે કલેક્ટર સાહેબ હોય, એ તમામ રિપોર્ટો જમા કરાવવાના હોય તો એની સહી કરાવવી પડે. કોની? જે તે સમિતિનો જે મુખ્ય વ્યક્તિ હોય એની. તો શું કે લ્યો ને બેન, આમાં તમે આ કાગળિયામાં આપણે જે સહી કરવાની સરપંચ સાહેબે કીધી છે સહી કરી દો ને. તો શું કરે, ઓલા બેનને કાંઈ વાંચતા આવડતું નહીં અથવા વાંચતા આવડતું હોય તો વાંચે પણ નહીં, ખબર ના પડે, એટલે શું કરે, કઈ જગ્યાએ સહી કરવાની છે એમ કરીને સહી કરી દે. તો પછી શું થાય? સહી કરી દીધી એટલે એ વ્યક્તિની સહી છે તો ફાઇનલ થઈ ગઈ. એને પણ જોવું જોઈએ કે હું શેમાં સહી કરું છું, કે આ યોજનામાં મેં સહી કરી છે એ યોજનાનું કામ થયું છે કે નહીં, આ બાબત બધી હોય છે. હવે સમજો કે કોઈ યોજના છે, સહી કરી દીધી, હવે એમાં ભ્રષ્ટાચાર થયો, તો હવે કોઈ ભ્રષ્ટાચાર થયો, કોઈ આરટીઆઈ એક્ટિવિસ્ટ મારા જેવા કે અન્ય કોઈ જાગૃત મિત્રો દ્વારા આરટીઆઈ કરી અને ડોક્યુમેન્ટ કાગળિયા કઢાવે અને ખબર પડે ભાઈ અહીંયા તો આ પાણીની પાઇપ જ નથી નખાણી, આ તો ફલાણા ભાઈને વાડીએ પાઇપો વહી ગઈ છે, ગટરની પાઇપો ત્યાં વહી ગઈ છે, ભૂંગળાઓ, સમજ્યા તમે? ત્યારે શું થાય? હવે તમે તો કાગળિયામાં સહી કરીને દઈ દીધી છે સભ્યએ, તો અમારે જેવા ફરિયાદ કરે, કલેક્ટરને લખે, ટીડીઓ ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટને લખે, ડીડીઓને, ભાઈ આમાં તો આવો એવો અમારા ગામમાં ભ્રષ્ટાચાર થયો છે, તપાસ કરવામાં આવે, ગાંધીનગર ફરિયાદ કરે. ગાંધીનગરથી કે આપણે જે કલેક્ટર સાહેબ હોય ત્યાંથી એક ટીમ આવે, તપાસ કરે અને તરત ખુલ્લું થાય. પણ અહીંયા તો પાઇપ જ નથી નાખી કે ભાઈ સો ઇંચો ગેજની પાઇપ નાખવાની તેની જગ્યાએ આ તો નાની ગેજ નાખી, પતલા ગેજની નાખી, આ તો આટલા સાઇઝનું ભૂંગળું નાખવાનું હતું, નાની ભૂંગળું નાખ્યું, અહીંયા આ ભ્રષ્ટાચાર કર્યો. ત્યારે ફરિયાદ નોંધાય, ગુનો નોંધાય, ત્યારે એમાં ગુનેગાર કોણ બને? આ સભ્ય બને, જેની સહી છે એ સભ્ય બને. કહેવાનો મતલબ એ છે કે તમે સભ્ય બનો પણ જાગૃત રહો. તમને ખ્યાલ ન હોય તો સભ્ય નહીં બનવાનો. જો તમારે કોર્ટ કચેરીના કે સરકારી કચેરીના ધક્કા ના ખાવા હોય ને તો સભ્ય નહીં બનવાનું. કારણ કે સભ્ય બનવું હોય તો વાંચીને સહી કરો, જાગૃત બનો. તમને હોય કે હું એક સ્ત્રી છું, સહી કરી નાખી, મારે અરે સ્ત્રીઓને વધારે તકલીફ થાય, જ્યારે જેલમાં જવાનું થાય ને તો પુરુષો આટો ફેરો મારીને વી આવે, આ સ્ત્રીઓને કેટલી હેરાનગતિ થાય. ખાસ ધ્યાન રાખો, તમારે ઘરવાળી હોય કે તમારી બહેન હોય, તમારી દીકરી હોય, એને આ આ સમિતિમાં સભ્ય બનો તો પેલા ખાસ ધ્યાન આપો, અથવા તમે એ બાબતનું ધ્યાન આપો કે કેમાં સહી થાય છે, શું છે. એને કહો ભાઈ તું વાંચીને સહી કરવાની, મને પૂછ્યા વગર સહી નહીં કરવાની, અથવા કે તારે વાંચીને સહી કરવાની, મરી જહો. આ સરપંચને ઉપસરપંચો નીકળી જાય, છટકી જાય, પછી આ સભ્યના જે મુખ્ય વ્યક્તિઓ નહીં મરી જશે, કેમ કે એમાં કોઈ પગાર તો મળતો નથી, લાભ તો કોઈ મળવાનો નથી એમાં. કેમ કે જે તે મરી મસાલો ખાવાનો હોય, ઉપરવાળા સરપંચ ઉપસરપંચ હોય, તલાટી હોય કે જે તે અધિકારી હોય તો ઝાપટી જાય, હેરાનગતિ તો નીચેવાળાને થવાની ને. એટલે આ બાબતનું એક મને માહિતી મળી કે મને કે આવું એક આઈડિયા આવ્યો, કે ખ્યાલ આવ્યો કે ભાઈ આ બાબતે લોકોને માહિતી આપીએ જે ગ્રામ પંચાયતમાં સભ્યો બને છે, હોશે હોશે સભ્ય બનાવી દે અને પછી હેરાનગતિ થાય. તમને ખબર હોય તો ભ્રષ્ટાચાર બાબતની એક વાત કરું કે આ સરકાર તરફથી છે ને ઘણી એવી યોજનાઓ આવે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી, ફંડ પણ ઘણું ફળવાય, ખવાઈ જાય, રોડ તૂટી જાય, ગટર ગટર નખાય નહીં, પાણી વ્યવસ્થિત પાઇપો ન નખાય, આ બધું બનતું હોય છે. હવે આજે શૌચાલય આવી, ખબર તમે શૌચાલયને મનરેગા યોજના, આ બાબત થોડુંક શોર્ટમાં કહી દઉં. શૌચાલય યોજના એટલે કે જે સંડાસ બનાવવામાં આવે જાંજરું જોવા માટે, એમાં કેવું કર્યું, કોઈ પણ વ્યક્તિએ પોતાનો સંડાસ બનાવ્યો હતો ને, એટલે કે શૌચાલય બનાવ્યા હતા, ત્યાં ઓલા કલર મારી દીધો, કલર મારીને નંબર લખી નાખ્યો કે આ શૌચાલય ફાળવવામાં આવ્યું. ત્યાર પછી બીજી વસ્તુ કેવી જોવા મળે, આ વસ્તુ તમે પણ જોજો, આની એક છે ને વેબસાઇટ છે, એ વેબસાઇટમાં તમારો તાલુકો તાલુકો જિલ્લો અને ગામ સિલેક્ટ કરશો એટલે લિસ્ટ આવશે કે તમારા ગામમાં કોને કોના શૌચાલય ફાળવવામાં આવ્યું, બનાવવામાં છે ને પૈસા ફાળવવામાં આવ્યા છે, એ આવશે. મારા ગામની મને ખબર છે, તમે ગામના વિકસો એટલે ખ્યાલ આવશે કે ફલાણો ભાઈ ગામમાં નથી રહેતો, હવે છોકરાનું નામ હોય તો એના બાપાનું નામ બીજું હોય, અટક બીજી હોય, છોકરાનું નામ હિન્દુ હોય, સરનેમ મુસલમાન હોય. આવી આવા ગોટાળા થયા છે શૌચાલયવાળામાં, બધે થયા છે આવા, મને ખબર છે, મેં મારા ગામનું મેં જોયું એટલે મને બધી ખબર છે. એટલે આ શૌચાલયમાં ગોટાળો થયો. આ મનરેગા યોજના, મનરેગામાં ખાસ લોકો ધ્યાન રાખજો, ઘણા ખરા લોકોને પેલા જૂના મનરેગાના કાર્ડ હતા કે જેઓ હવે પોતે ખાડા ખોદવા, ચોકડી ગાળવા જતા નથી, પરંતુ ગામમાં કોઈ અન્ય વ્યક્તિ હોય ને તો કોઈ આગેવાન હોય, સરપંચ એમ કે ભાઈ તારું મને કાર્ડ દે ને, તારા કાર્ડ હેઠળ આ જે આ ચોકડે ગાળવાની છે ને, ખાડા ગાળવાના છે ને, તો આ ફલાણા ભાઈને શું છે કે એક કાર્ડ છે તો બીજું તને કાર્ડ એના પરિવારમાં માણસો છે તો એનું પણ આવક થાય ને એમ તારા ખાતામાં પૈસા આવે ને તું એને આપી દેજે. તો આપણે એમ થાય કે ભાઈ લેનાને મદદ કરવા દે ને, ગામનો જ વ્યક્તિ છે ને, આમાં ફસાઈ જશો, મરી જશો, ધ્યાન રાખજો આમાં. એ કે તમે રહ્યો છો અહીં સુરત, એ એને એ સમયે ખાડો તો ખોદાણા હોય ગામડે, તમે હોય સિટીમાં રાજકોટ, ભાવનગર, અમદાવાદ, અને તમારા ગામમાં તમારે એમનો ખાડા ખોદાણા હોય, તો મતલબ શું છો, ફસાઈ જશો આમાં. ગવર્મેન્ટના પૈસા ઉચાપત કરો ને એનો ગુનો લાગશે, એટલું ખાસ ધ્યાન રાખજો. ગવર્મેન્ટના સરકારી પૈસાનો ઉચાપતનો ગુનો લાગશે અને એમાં જેલમાં જ જવું પડશે, એ પણ ધ્યાન રાખજો. એટલે તમારા નામ ઉપર કોઈ બીજા વ્યક્તિના કાર્ડ આપીને, ડાયરી આપીને પૈસા લેવડાવવાના અને તમે કામ નહીં કરો ને મરી જાઓ, જેલમાં જવું જો. એટલે ખાસ ધ્યાન રાખજો કે મનરેગાના ને એના તમે બધાના કાર્ડ આપી દો અને એમાં હેરાનગતિ થશે. એટલે કહેવાનો મતલબ એ હતો કે આ શોર્ટમાં એક આમાં તો મનરેગાની મને એ આઈડિયા આવ્યો એટલે એ પણ તમને આની સાથે કહી દીધો. એટલે પંચાયતના સભ્ય બનતા પણ ધ્યાન રાખવું, સહી કરતાં પણ ધ્યાન રાખવું, ડોક્યુમેન્ટ પણ વાંચવા અને જોવું કઈ યોજનાઓ છે વગેરે વગેરે. વિડીયો સારું લાગે તો શેર કરજો, મિત્ર મંડળને મોકલજો એટલે જેથી માહિતી મળે, અને થોડોક સપોર્ટ પણ કરજો કે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, ફેસબુકમાં ફોલો કરજો. જય હિન્દ, જય ભારત.